અ, સરકારશ્રી દ્વારા અન- મળેલ સૂચના અનુસાર ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ વુમન ફોર ટ્રી બે હજાર પચીસ કાર્યક્રમનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યની અંદર સિત્તેરથી વધુ નગરપાલિકાઓની અંદર આજે યોજાયો, જેમાં આજે ડભોઈ નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી વુમન ફોર ટ્રી બે હજાર પચીસ કાર્યક્રમમાં ડભોઈ નગરના સખી મંડળની બહેનો દ્વારા આઠસો જેટલા વૃક્ષો વાવવાનો કાર્યક્રમ આજે પૂર્ણ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં આ જ સખી મંડળની બહેનો પણ રોજે રોજ આ વૃક્ષોનું જતન કરશે અને સરકારશ્રીનું જે સપનું છે કે હરિયાળું ગુજરાત, હરિયાળું ભારત બને, તે ઉદ્દેશથી આજે આ કાર્યક્રમ ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta Society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.